જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે નિગમને લગતા મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ, જે પરીક્ષામાં સંભવતઃ પૂછાવાની મિત્રો સંભાવના રહેલી છે. તો ખાસ અગત્યનું મિત્રો વિડીયો લેક્ચર છે, પૂરો વિડીયો લેક્ચર જોજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. એના પહેલાં મિત્રો, કંડક્ટર માટે સ્પેશિયલ આપણી મિત્રો જે પીડીએફ જો તમે લેવા માંગતા હો તો તમે લઈ શકો છો. આ મિત્રો જીએસઆરટીસી કંડક્ટર માટે સ્પેશિયલ પીડીએફ બનાવવામાં આવી છે, જેની અંદર કંડક્ટરનું જે કન્ટેન્ટ છે ત્રીસ માર્ક્સનું જે પૂછાવાનું છે અને પ્લસ સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ, ઓકે, સંપૂર્ણ ગુજરાતના જે કરંટ અફેર્સ છે એની મિત્રો આ પીડીએફ છે. ઓકે, એની અંદર નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજ, Gujarat current affairs, ticket luggage ticket અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો અને રોડ સેફ્ટી, આ તમામ ટોપિકના બારસોથી પણ વધારે, આઠસો નહીં પરંતુ બારસોથી પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ મિત્રો આપેલા છે. ઓકે, ગુજરાતના કરંટ અફેર્સ સહિત. જો પીડીએફ તમે પરચેસ કરવા માંગતા હો તો મિત્રો અહીં આપેલ નંબર ઉપર તમે માત્ર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ પીડીએફ મિત્રો માત્ર બે મિનિટમાં મળી જશે. ઓકે મિત્રો, તો અવશ્ય આ પીડીએફને પરચેસ કરી લેજો, ખૂબ તમને ફાયદો થશે. અને જો તમે મિત્રો ફક્ત ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો એ તમને પચાસ રૂપિયામાં મળી જશે. પરચેસ કરવા માટે અહીં આપેલ નંબર ઉપર તમારે પચાસ રૂપિયાનું આ જ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપવાનો રહેશે. ઓકે, ગુજરાત કરંટ અફેર્સમાં મિત્રો ત્રણસો ને પચાસ જેટલા એમસીક્યુ આપેલા છે. ઓકે, જાન્યુઆરી બે હજાર ચોવીસથી કરીને નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનું ફક્ત ગુજરાતનું કરંટ અફેર્સ આમાં સામેલ છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ જીએસઆરટીસી કંડક્ટર સ્પેશિયલ નિગમની માહિતીના જીએસ ઓકે જીએસઆરટીસીને લગતા મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન. ચાલો મિત્રો, આના અગાઉના વિડીયોમાં આપણે પચાસ ક્વેશ્ચન જોઈ ચૂક્યા છીએ. હવે આપણે આગળ વધીએ કે ભાઈ જીએસઆરટીસીમાં ચાર કે તેથી વધુ મુસાફરોના ગ્રુપ બુકિંગ પર ખાલી જગ્યા ટકા ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. તો જવાબ આવશે મિત્રો અહીં પાંચ ટકા. કેટલા ટકા? પાંચ ટકા મળે. કે ભાઈ જીએસઆરટીસીમાં ચાર કે તેથી વધુ મુસાફરોના ગ્રુપનું જો બુકિંગ સાથે કરાવવામાં આવે તો એને પાંચ ટકા ડિસ્કાઉન્ટ મળશે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ જીએસઆરટીસીમાં ઓનલાઈન ટિકિટ બુક કરવા માટે રિઝર્વેશન ચાર્જ ખાલી જગ્યા રૂપિયા છે. તો એ છે મિત્રો પાંચ રૂપિયા. રિઝર્વેશન ચાર્જ કેટલા રૂપિયા છે? પાંચ રૂપિયા છે. ઓકે મિત્રો, આવા જ મજબૂત અને સરસ મજાના બારસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન આપણી પીડીએફમાં સામેલ છે. પરચેસ કરવા માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, ઓકે, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે.
ચાલો, ખાલી જગ્યાના મુસાફરોને ગ્રુપ દ્વારા બુકિંગ કરાવવામાં આવે તો જે તે વિસ્તારથી બસ ઉપાડવાની સુવિધા નિગમ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો પચાસ. જો પચાસ મુસાફરોના ગ્રુપ દ્વારા બુકિંગ કરાવવામાં આવે તો જે તે વિસ્તારમાંથી બસ ઉપાડવાની સુવિધા નિગમ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ટ્રીપ શીટ બસ પ્રસ્થાન સમયથી ખાલી જગ્યા પહેલાં તૈયાર કરવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો ત્રીસ મિનિટ પહેલાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, હવે ફટાફટ મિત્રો આપણે આગળ વધશું કારણ કે સમય ખૂબ ઓછો રહ્યો છે. ઓકે ઓકે કોલ લેટર નીકળવાના પણ ચાલુ થઈ ચૂક્યા છે, એટલે ફાઇનલ ઓગણત્રીસ તારીખ એક્ઝામ લેવાઈ જશે. ચાલો, જીએસઆરટીસીમાં ટિકિટ બુકિંગ કરતી વખતે અકાઉન્ટમાંથી રકમ કપાઈ જાય પરંતુ ટિકિટ જનરેટ ના થાય તો ખાલી જગ્યા દિવસમાં રકમ પરત મળે છે. તો સાતથી દસ દિવસની અંદર જે રકમ છે તમને પરત મળી રહે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ એડવાન્સ ટિકિટ બુક કરનાર મુસાફરોએ બસ સેવાના પ્રસ્થાનના ખાલી જગ્યા મિનિટ પહેલાં પસંદ કરેલ પિકઅપ પોઈન્ટ ઉપર હાજર રહેવાનું હોય છે. તો મિત્રો જવાબ આવશે આની અંદર પંદર મિનિટ પહેલાં. ઓકે, પંદર મિનિટ પહેલાં બસ સ્ટોપ ઉપર પહોંચી જવાનું. ત્યારબાદનો ક્વેશ્ચન છે, રિટર્ન મુસાફરી ટિકિટમાં ભાડામાં જતા આવતાની મુસાફરી ભાડાના ખાલી જગ્યા રાહતે અપાય છે. તો જવાબ આવશે મિત્રો અહીં દસ ટકા. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો રિટર્ન જર્ની ટિકિટમાં ખાલી જગ્યા દિવસમાં રિટર્ન મુસાફરી કરવાની હોય છે. તો એ હોય છે મિત્રો સાત દિવસમાં. ઓકે, સાત દિવસમાં ફરીથી રિટર્ન મુસાફરી તમારે કરી લેવી જોઈએ. જીએસઆરટીસીમાં દરરોજ રાત્રે ખાલી જગ્યા સુધી ઓનલાઈન બુકિંગ બંધ કરવામાં આવે છે. તો આમાં મિત્રો જવાબ આવશે રાતે અગિયાર પચાસથી બાર વીસ સુધી. ચાલો, એક દિવસ અગાઉ ટિકિટ રદ કરવા પર મૂળ ભાડાના ખાલી જગ્યા ટકા ચાર્જ થાય છે. ઓકે, એક દિવસ એક દિવસ અગાઉ ટિકિટ આપણે જો રદ કરીએ તો મૂળ ભાડાના પચીસ ટકા ચાર્જ થાય છે, એટલે કે પચીસ ટકા એમાંથી કપાઈ જાય. ત્યારબાદ બેથી પાંચ દિવસમાં ટિકિટ રદ કરવા પર મૂળ ભાડાના ખાલી જગ્યા ચાર્જ થાય છે. તો એમાં થાય મિત્રો વીસ ટકા. ઓકે, એક દિવસ અગાઉ જો આપણે ટિકિટને રદ કરાવી નાખીએ તો પચીસ ટકા અને જો બેથી પાંચ દિવસ પહેલાં જો આપણે ટિકિટને રદ કરાવી નાખીએ તો જવાબ આવે વીસ ટકા ચાર્જ થાય. છથી સાઠ દિવસમાં ટિકિટ રદ કરવા પર મૂળ ભાડાના ખાલી જગ્યા ટકા ચાર્જ થાય છે. જવાબ આવે મિત્રો પંદર ટકા.
ટિકિટ રદ થયા પછી રિફંડ ખાલી જગ્યા દિવસ સુધીમાં કરવામાં આવે છે. તો જે રિફંડ છે એ સાતથી લઈને એકવીસ દિવસ સુધીમાં રિફંડ કરી દેવામાં આવતું હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ જીએસઆરટીસી ટોલ ફ્રી નંબર જણાવો. ઓકે, જીએસઆરટીસીનો ટોલ ફ્રી નંબર કયો છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, ઓકે, અઢારસો બસો તેત્રીસ અને છ વાર છ. ચાલો, તો યાદ રાખવું અગત્યનું રહેશે. ત્યારબાદ વેઇટિંગ લિસ્ટમાં મુસાફરને બસ મૂળ સ્થાનેથી પ્રસ્થાન થવાના સમયના ખાલી જગ્યા પહેલાં ટિકિટ કન્ફર્મ છે કે નહીં તેની ઈમેલ અને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવે છે. તો જવાબ આવે મિત્રો ત્રણ કલાક પહેલાં. ત્યારબાદ વેઇટિંગ લિસ્ટની ટિકિટ કન્ફર્મ ન થઈ હોય તો બસ પોતાના મૂળ સ્થાનેથી જ રવાના થયા પછી ટિકિટ આપમેળે રદ થઈ જશે અને ચૂકવેલું ભાડું ચૂકવેલું ભાડું ખાલી જગ્યા રિફંડ મળશે. જવાબ આવશે મિત્રો સો ટકા. જ્યાં જીએસઆરટીસીની સીધી સેવા ઉપલબ્ધ નથી ત્યાં મુસાફરોને તેના ગંતવ્ય પહોંચવા માટે ટૂંકા અંતર સાથેની બસ સેવા સૂચવવામાં આવે છે, તેને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે લિંક સેવા. મુસાફર દ્વારા અગાઉથી નિર્ધારિત કરેલી કોઈ તારીખે એડવાન્સ બુકિંગ કરેલું હોય અને જો કોઈ કારણસર મુસાફરીની તારીખ બદલવી હોય તો સેવાના શેડ્યુલ પ્રસ્થાનના ખાલી જગ્યા પહેલાં મુસાફરીની તારીખ આગળ અથવા પાછળ કરી શકે છે. તો જવાબ આવે મિત્રો ચોવીસ કલાક. ટિકિટ બુક કરાવી નાખી હોય અને જો આપણે હવે એની તારીખ બદલવી હોય તેના ચોવીસ કલાક પહેલાં આપણે જે છે એ જાણ કરવી પડે. ત્યારબાદ જીએસઆરટીસી નિગમની લોકલ તથા એક્સપ્રેસ બસોમાં સીટોની સ્થિતિ જે સીટોની જે સ્થિતિ ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે મિત્રો ઓપ્શન એ ત્રણ ગુણ્યા બે. જીએસઆરટીસી નિગમની લક્ઝરી વોલ્વો બસમાં સીટોની સ્થિતિ ખાલી જગ્યા પ્રકારની હોય છે. તો જવાબ આવે મિત્રો બે ગુણ્યા બે પ્રકારની. જીએસઆરટીસી નિગમની નોન એસી સીટિંગ અને સ્લીપર બસમાં નીચે ખાલી જગ્યા સીટો હોય છે. તો એમાં હોય છે મિત્રો ત્રીસ સીટો. જીએસઆરટીસીમાં એસી સ્લીપર અને વોલ્વો સ્લીપર બસમાં સીટોની સ્થિતિ ખાલી જગ્યા પ્રકારે હોય છે. તો મિત્રો એમાં હોય છે બે ગુણ્યા એક જેમ. ત્યારબાદ બસમાં અનામત સીટો ખાલી જગ્યા માટે હોય છે. તો સ્ત્રીઓ માટે પણ હોય, દિવ્યાંગો માટે પણ હોય છે અને સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે પણ હોય છે. ફાઇનલ જવાબ આવે ઓપ્શન ડી આપેલ તમામ.
બસમાં અનામત બેઠક એક અને બે ખાલી જગ્યા માટે હોય છે. તો અનામત બેઠક એક અને બે નંબરની જે છે એ સ્વાતંત્રતાના સેનાનીઓ માટે હોય છે. ત્યારબાદ બસમાં અનામત બેઠક છ, સાત, આઠ, નવ અને દસ આ કોના માટે હોય છે? તો મિત્રો આ હોય છે મહિલાઓ માટે. કોના માટે? મહિલાઓ માટે. મિત્રો, કંડક્ટરની પરીક્ષાને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ઓકે, કોલ લેટર પણ કોલ લેટર પણ નીકળવાના શરૂ થઈ ચૂક્યા છે. ઓગણત્રીસ તારીખે મિત્રો પરીક્ષા લેવાઈ જશે. તો એના માટે જો તમારે મિત્રો તમે રિવિઝન કરવું હોય સરસ મજાનું, તમારી પાસે નોટ તમે ના બનાવી હોય, પૂરતું તમારી પાસે મટીરિયલ ના હોય, તો મિત્રો આ તમને કંડક્ટર સ્પેશિયલ આપણી આ પીડીએફ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઓકે, જેની અંદર કંડક્ટરનું કન્ટેન્ટ સંપૂર્ણ ત્રીસ માર્ક્સનું તમારું આવી જશે અને પ્લસ ખૂબ જ મહત્ત્વનો મિત્ર મહત્ત્વના મિત્રો ગુજરાતના કરંટ અફેર્સ સંપૂર્ણ જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનામાં આવી જશે. મિત્રો, આ પીડીએફ પરચેસ કરવા માંગો છો તો અહીં આપેલ નંબર ઉપર માત્ર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને પીડીએફ મળી જશે. તો અવશ્ય મિત્રો પરચેસ કરી લેજો. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે બસમાં અનામત બેઠક અગિયાર, બાર અથવા તેર ખાલી જગ્યા માટે હોય છે. તો અગિયાર, બાર અથવા તેર આ જે બેઠક નંબર બેઠકો છે એ કોના માટે હોય છે મિત્રો? એ હોય છે મિત્રો ધારાસભ્ય માટે આ સીટો અનામત હોય છે. બસમાં અનામત બેઠક નંબર સોળ, સત્તર અને અઢાર ખાલી જગ્યા માટે છે. તો એ છે મિત્રો દિવ્યાંગો માટે. ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકોની ટિકિટ લેવામાં આવતી નથી. ઓકે, તો જવાબ મિત્રો પાંચ વર્ષ. પાંચ વર્ષથી નાના બાળકો હોય એમની ટિકિટ લેવામાં આવતી નથી. ખાલી જગ્યા વર્ષ સુધીના બાળકોની અડધી ટિકિટ લેવામાં આવે છે. તો પાંચથી લઈને બાર વર્ષ. ઓકે, આ આ ઉંમરની વચ્ચે જો ઉંમર હોય પાંચથી બાર વર્ષ, એ બાળકોની શું લેવામાં આવે? અડધી ટિકિટ. અને કે ભાઈ ખાલી જગ્યા વર્ષથી વધુ વયના મુસાફરની આખી ટિકિટ લેવામાં આવે. તો બાર વર્ષથી વધુ. ઓકે, બાર વર્ષથી વધુનો જો મુસાફર હોય તો એની આખી ટિકિટ લેવામાં આવશે. ચાલો, તાજેતરમાં પ્રતિ મુસાફર મફત સામાન વહન કરવાની ક્ષમતા પંદર કેજીથી વધારીને કેટલી કરવામાં આવી છે? તો પંદર કિલોગ્રામથી વધારીને હાલમાં કેટલી કરવામાં આવી છે? પચીસ કિલોગ્રામ કરવામાં આવી છે. પાંચથી બાર વર્ષના બાળક ખાલી જગ્યા કિલોગ્રામ સામાન લગેજ ચાર્જ વિના લઈ જઈ શકે છે. તો જવાબ આવશે મિત્રો સાડા બાર કેજી. ગુજરાત એસટી નિગમના નીતિ વિષયક નિર્ણયો લેવાની સત્તા કોને છે? તો એ હોય મિત્રો ગુજરાત સરકારને હોય. કોને હોય? ગુજરાત સરકારને. ગુજરાત એસટી નિગમનું માળખું કેટલા સ્તરનું છે? માળખું કેટલા સ્તરનું છે ગુજરાત એસટી નિગમનું? તો એ છે મિત્રો ત્રણ સ્તરનું. ઓકે, ત્રણ સ્તર.
ત્યારબાદ હાઈવે પરની હોટલો પર એસટી બસોના અધિકૃત રોકાણ માટે એસટી શું આપે છે? તો એસટી આમાં શું આપે છે મિત્રો? લાયસન્સ આપે છે. ઓપ્શન એ આનો સાચો જવાબ આવશે, લાયસન્સ આવશે મિત્રો. રિક્વેસ્ટ ઓફ આ જવાબ નહીં આવે. તો મિત્રો અહીં ખોટો જવાબ ટીક થયેલો છે, આપણે યાદ રાખશું લાયસન્સ આપવામાં આવે છે. ચાલો ત્યારબાદ વાત કરીએ તો એલટીસી પ્રવાસ માટે એસટી નિગમે કોની નિમણૂક કરી છે? તો જવાબ આવશે મિત્રો ટ્રાવેલ્સ એજન્ટની. એસટીમાં સીધી ભરતીમાં આશ્રિતો માટે કેટલા ટકા જગ્યાઓ અનામત રખાય છે? તો જવાબ આવશે મિત્રો તેત્રીસ ટકા. કેટલા ટકા? તેત્રીસ ટકા. કયા વિસ્તારમાં ટૂંકા અંતરની બસ સેવાઓ સુદૃઢ કરવા મિની બસો શરૂ કરાયેલ છે મિત્રો? તો આમાં જવાબ આવશે મિત્રો પહાડી વિસ્તારોમાં. ઓકે, પહાડી વિસ્તારોમાંથી મિની બસ અનુકૂળ રહે, કારણ કે ત્યાં મુસાફરો ઓછા હોય પ્રમાણમાં, એટલા માટે. એસટી બસોમાં ટોલટેક્સ કોની પાસેથી વસૂલ કરાય છે? મુસાફર પાસેથી. એસટી કયા પ્રકારની ખાનગી બસો ભાડે લઈને ફેરવે છે? તો એમાં જવાબ આવશે મિત્રો વોલ્વો બસ. ઓકે મિત્રો, તો આવા સરસ મજાના મિત્રો ઓકે બારસોથી લઈને ચૌદસો જેટલા ક્વેશ્ચન મિત્રો આપણી પીડીએફમાં મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, જેમાં ત્રીસ માર્ક્સનું આપણું કન્ટેન્ટ સંપૂર્ણ સંપૂર્ણ આવી જશે અને પ્લસ મિત્રો ખાસ અગત્યના ગુજરાતના કરંટ અફેર્સ પણ સંપૂર્ણ આવી જશે. ઓકે મિત્રો, માત્ર સો રૂપિયામાં પીડીએફ તમને મળી જશે. પીડીએફ માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ ઓકે આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. એસટી કંડક્ટરો મુસાફરોને ટિકિટ આપવા કયું મશીન વાપરે છે? એ મશીન કયું છે મિત્રો? ઈટીએમ. ઈટીએમ. ઓકે ચાલો ત્યારબાદ અમદાવાદના રાણીપ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કોણે કરેલ? તો એ કરેલ હતું મિત્રો આનંદીબેન પટેલે. કંડક્ટર ભરતી માટે ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત કેટલી છે? તો આપણે બધાને ખબર છે મિત્રો, ધોરણ બાર પાસ ઓછામાં ઓછી લઘુત્તમ લાયકાત છે. એસટી દ્વારા શરૂ કરવામાં આવેલ મોબાઈલ પ્રતીક્ષા વાન શેના માટે છે? મોબાઈલ પ્રતીક્ષા વાન તો એ છે મિત્રો એડવાન્સ બુકિંગ માટે. મન ફાવે ત્યાં ફરો યોજનામાં કેટલા દિવસનું ઉચ્ચક ભાડું વસૂલ કરાય છે? તો જવાબ આવશે મિત્રો સાતથી ચાર દિવસનું. એસટી બસમાં ધૂમ્રપાન કરવાની મનાઈ છે, હા કે ના? મતલબ આપ જવાબ આપવાનો છે. તો હા ભાઈ, ધૂમ્રપાન કરવાની શું છે? મનાઈ છે. ચાલો આગળ વધીએ તો એસટીમાં જુદી જુદી ભરતી માટે અરજીઓ કઈ રીતે સ્વીકારાય છે? તો જવાબ આવશે મિત્રો ઓનલાઈન માધ્યમ દ્વારા. ઓકે, એસટી બસમાં છાપરે લગેજ દોરડું અને તાડપત્રી કોની સુરક્ષા માટે હોય છે? તો એ હોય છે મિત્રો પાર્સલની સુરક્ષા માટે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ્વાણું છે કે ભાઈ એસટી બસ બ્રેકડાઉન થયેલી ક્યારે ગણાય છે? તો જવાબ મિત્રો યાંત્રિક ખામી. અને છેલ્લો ક્વેશ્ચન છે મિત્રો કે ભાઈ પ્રદૂષણ ના ફેલાય તે માટે એસટીમાં વપરાતું ડીઝલ કેવું હોય છે? તો એ હોય છે મિત્રો ઉચ્ચ ક્વોલિટીનું એમાં ડીઝલ વપરાતું હોય છે. ઓકે મિત્રો, તો અહીં સુધી આપણે રાખીએ છીએ. આગળ ઘણા બધા પ્રશ્નો છે, એના માટે તમે પીડીએફ પરચેસ કરી શકો છો. ઓકે, તો પીડીએફ પરચેસ કરવા માટે મિત્રો આપણે મેં તમને તમામ માહિતી આપી દીધી છે. અહીં નંબર આપેલા છે, એમાં સો રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો. તો મિત્રો વીડિયો વીડિયો લાઇક વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરીને તમારા દોસ્તો શેર કરજો અને આવીને આવી રીતે આપણે કંડક્ટર માટે ઉપયોગી વીડિયો લેક્ચર લાવતા રહીશું. પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે. ઓકે, ભાવ વધે એના પહેલાં તમે અવશ્ય પરચેસ કરી લેજો. ઓકે મિત્રો, હવે પરીક્ષા પત્ર ફક્ત હવે પંદર દિવસની વાર રહી છે, તો આ ખાસ પીડીએફ તમને ઉપયોગી સાબિત થશે. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.